નમસ્કાર ખેડૂત મિત્રો, Shakti Farming and Agriculture ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું રાજેશભાઈ. ખેડૂત મિત્રો, આજે અમારું જીરું 4 નંબર જે અમારે ઉગી ગયું હતું એ જીરું છે આ, અને બીજું જે ફરીને વાવ્યું એ પછી હવે વિડીયામાં બતાવશું, પણ વિડીયામાં બન્યા રહીજો. પણ આના વિશે માવજત અને શું કામગીરી કરી રહ્યા છીએ અને માવજત અને માહિતી આપશું આ જીરાની. આ છે 4 નંબર પનારાનું. તો મિત્રો, આ જીરું અમારે 3 વીઘાનું વાવેલ છે અને આ 3 વીઘાનું કમ્પ્લીટ ઉગી ગયું હતું એ આ જીરું છે. તો મિત્રો, આના દિવસ થયા છે 22-23 દિવસ અને હાલ અત્યારે આવડું થઈ ગયું છે. અને ઉગ્યા પછી એટલે કે એક પાણ પાયું હતું અને ઉગ્યા પહેલાં જે પાણ પાયું એમાં અમે સ્ટાર પોટેક બેક્ટેરિયલ પ્રોડક્ટનો ઉપયોગ કર્યો હતો જીરુના સુકાના નિયંત્રણ માટે અગાઉ એડવાન્સમાં. અને ત્યાર પછી ઉગ્યા પછી એક પાણ પાઈ દીધું હતું ને એની અંદર ઉપયોગ કર્યો હતો માઇક્રોન્યુટ્રન્સ, એટલે કે છોડ સારો એવો વિકાસ કરે, મૂળનો વિકાસ થાય એના માટે જીગરી, જે એઝ એ મૂળિયા સાહેબ દરરોજ વિડીયામાં જીગરી જીગરી જાહેરાત કરે છે, તો પ્રોડક્ટ તો એ સારી છે, રિઝલ્ટ બતાવે છે, છોડનો વિકાસ અને વૃદ્ધિ સારું રહેશે. એ અમે જીરું ઉગ્યા પછી પાણી સાથે 1 લીટર 2.5 વીઘામાં જાય એ રીતનું પાયું અને હાલ અત્યારે પાછી માવજત હાલે છે પાણી સાથે પાવાની સ્ટાર પોટેક બેક્ટેરિયા અને એની સાથે સ્ટાર વામ એટલે કે માઇકોરાઇઝા. મિત્રો, એના વિશે પણ માહિતી આપશું અને કઈ રીતનું માપ અને કઈ રીતનું ઓગાળીને નાખી રહ્યા છીએ એ વિડીયોમાં બતાવશું. અને આ પાણી પાયા પહેલાં જેમ કે આપણે માવઠા જેવું વાતાવરણ થયું અને હવામાન ઢગ જેવું થઈ ગયું, વાદળછાયું થઈ ગયું અને દરરોજ ઝાકળ તો એટલો જ આવતો કે દરરોજ બપોર સુધી જમીન ભીની રહે. જેમ કે છોડ નાના એટલે છોડ જલ્દી વાવટી જતા પણ જમીન ભીની થઈ જતી અને સૂર્યપ્રકાશ નહોતો નીકળતો, પવનની સ્પીડ પણ ઓછી હતી, જેનાથી ફૂગના રોગો કે કોઈ પણ બીજા રોગો, જીવાતના રોગો એ વધારે એટેક કરતા હોય છે. તો અમે આની અંદર જીવાત માટે કોઈ કેમિકલ પેસ્ટિસાઇડ નથી વાપર્યું, પણ જે બ્લેક અમૃતની કીટ આવે છે, બ્લેક અમૃત, રક્ષા અમૃત, ફૂગ અમૃત, એ ત્રણેયનો આમાં છંટકાવ અમે 2 છંટકાવ લીધા હતા. અને ત્યાર પછી જ્યારે હવામાન બગડ્યું અને ઢગ થયું ત્યારે આનું આ જીરું, આ છોડનો વિકાસ અટકી ગયો હતો અને અમુક અમુક છોડ જાંબુડિયા થવા માંડ્યા હતા.
જેનાથી એમ થયું કે ભાઈ હવામાન ખરાબ છે અને ઢગ છે એટલે છોડનો વિકાસ તો અટકી જાય, કારણ કે સૂર્યપ્રકાશમાંથી જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા બંધ થઈ જાય એટલે કે છોડને ઓક્સિજન ઓછું મળે છે. સૂર્યપ્રકાશમાંથી તત્વ મળતા હોય, ત્રણ તત્વ સૂર્યપ્રકાશમાંથી મળે છે, એ તત્વ આને ઓછા મળે એટલે જીરું ઠોઠડાઈ જાય, વધ અટકી જાય. તો આવી રીતનું અમને લાગ્યું એટલે અમે આની અંદર આ તમને બતાવીશ. આ છે ધાનુકાનું જેનેટ અને ફૂગનાશકમાં કામ કરે છે. ને આની અંદર ટેકનિકલ બે આવે છે. પેલું કે કાસુકામાઇસિન 2.21%. એની કામગીરી એવી છે એ ટેકનિકલની કે વાદળછાયું વાતાવરણ હોય અને વિઝિબિલિટી ઘટી ગઈ હોય, ધુખર જેવું થઈ ગયું હોય, સૂર્યપ્રકાશ ચોખ્ખો ન મળતો હોય, એમાં છોડને જે જમીનની અંદરથી તત્વ લેતું હોય અને કોઈ પાણીનો ભેજના તત્વ લેતું હોય છોડ, તો છોડના પાનમાં જે તત્વ જાય અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ન થાય એટલે પાચન ન થાય એટલે છોડનો વિકાસ અટકી જાય. તો ગમે એવું ઢકવાળું વાતાવરણ હોય, ધુખરવાળું હોય, એની અંદર કાસુકામાઇસિન સારું એવું કામ આપે છે. અમે આની અંદર છંટકાવ લીધો આજથી 5 દિવસ પહેલાં. ત્યાર પછી જ આ જીરું કાંઈક દેખાણું અને તમે કેરામાં જોઈ રહ્યો છો, કેરા લીલકાઈ રહ્યા છે જીરાના અને છોડ પણ સારા એવા થઈ ગયા છે. એની પહેલાં જીરું આની અંદર જોઈ બપોર હોય છે તો બિલકુલ ન દેખાય, સવારમાં થોડું થોડું દેખાય. એટલા માટે જ અમારે વિડીયો બનાવવાનું મોડું થયું, કારણ કે જીરું દેખાય કેમેરામાં એવું થાય ત્યારે વિડીયો બનાવવો એવું અમને હતું. એટલે પહેલાં વિડીયો કાંઈ એવું મહત્ત્વ લાગ્યું નહીં એટલે નહોતો બનાવ્યો. અને બીજું ટેકનિકલ છે આની અંદર થાયોફેનેટ મિથાઇલ, એ ફૂગનાશકનું કામ કરે છે. જેમ કે અમુક અમુક કોક છોડવા સુકાતા હોય તો હુકામાં પણ રાહત થઈ જાય અને હુકો અટકી જાય. એના માટે આ બે ટેકનિકલ સારા એવા આ ધાનુકાના જેનેટમાં છે, એટલા માટે મેં આનો ઉપયોગ કર્યો અને જે આ છોડનો વિકાસ ઝડપી થઈ ગયો અને સારો એવો વિકાસ થયો છે. અને હવામાન ઢક હતું, પ્રકાશ સંશ્લેષણની ક્રિયા ઓછી હતી, એટલે કે તડકી ઓછી હતી, છતાંય છોડનો વિકાસ ચાલુ રહ્યો. એના માટે અમે આની સાથે એક પડીકી આવે સુમિટો કંપનીની પ્રોજીબ 40%, એ એટલા માટે વાપર્યું હતું કે છોડનો વિકાસ ઝડપી કરાવી શકે. જેનાથી જેમ હવામાનમાં બદલાવ આવ્યો એટલે છોડનો વિકાસ અટકી ગયો હતો, તો એ વિકાસને ઝડપથી વિકાસ કરાવી શકે એના માટે આ પ્રોજીબ સાથે વાપર્યું હતું. અને આ જે પડીકી છે 12.5 ગ્રામની પડીકી આવે છે ને આની અંદર મમરી આવે છે, સેવ ટાઈપની મમરી, 12.5 ગ્રામ એક જ પડીકીમાં. અને આ પડીકીના પંપ થાય છે 10. 10 પંપનું ડોઝ આપણે ઓગાળી પાણી સાથે અને એક પંપમાં એક ડબલું નાખીને એ રીતનું છંટકાવ લેવાનો હોય છે. અને આ જે છે ધાનુકાનું જેનેટ, આનું માપ અમે રાખ્યું હતું એક પંપની અંદર 40 મિલી. તો આ બંનેનો છંટકાવ અમે આજથી 5 દિવસ પહેલાં લઈ લીધો હતો, જેનું સારું એવું રિઝલ્ટ મળ્યું છે અને છોડનો વિકાસ પણ સારો થયો છે. હવે તમને બતાવશું જીરું કઈ રીતનો છોડ છે અને કઈ રીતનું પાવાનું કામગીરી હાલી રહી છે. અને પાણી પાવામાં પણ મહત્ત્વનું એ છે કે જ્યારે આપણે હવામાન ખુલ્લું થઈ ગયું હોય, આજે અમારે 28 ડિસેમ્બર, 28 ડિસેમ્બરના દિવસે હવામાન ખુલ્લું થઈ ગયું છે, તડકી પણ નીકળી ગઈ છે, વિઝિબિલિટી પણ સારી એવી આવી ગઈ છે. થોડી ઘણી ધુખર છે પણ બહુ વાંધો નથી. તો આજે પિયત આપવાનું મહત્ત્વનું એ છે કે પિયત જો આપણે સવારમાં જ જો આપી દઈએ, લાઇટની વ્યવસ્થા હોય તો બપોર સુધીમાં જમીન પણ વાવટી જાય અને સૂર્યપ્રકાશના કારણે કોઈ અમુક છોડ જે પાણી હાલવાથી આડા પડી ગયા હોય એ ઊભા પણ થઈ જાય. તો આવી રીતનું પાવાની કામગીરી હાલી રહી છે. અને પાવાની કામગીરીમાં એક મહત્ત્વની એ આપણે જાણવાનું છે કે અમે એક મોટરનું પાણી અને બે ધોરીએ પાઈ રહ્યા છીએ, એ પણ વિડીયામાં બતાવશું, તો વિડીયામાં બન્યા રહેજો. તો મિત્રો, આ જે પાણી જઈ રહ્યું છે એક કેરાની અંદર અને આ નીકમાં આવી રહ્યું છે, આવી રીતનું સામે બીજી નીકમાં પણ જઈ રહ્યું છે એક જ મોટરનું. જેમ કે એક નીકમાંથી બે નીકમાં પાણી જાય એ રીતના વિભાગ હરખે હરખું પાણી જાય એ રીતનું માપ રાખ્યું છે. અને જીરું પણ ઓછું બુડે પાણીમાં અને આડું પણ ન પડે. જેમ કે નાના છોડ હોય, વધારે પાણી જો કેરાની અંદર હાલે ઝડપથી સ્પીડથી અને ઝાઝું પાણી આવતું હોય મોટરનું, તો જીરુનો છોડ આડો પડી જતો હોય છે અને પાણીમાં બુડે એટલે એ છોડનો વિકાસ અટકી જતો હોય છે, ઠોઠડાઈ જાય. કારણ કે પાણીમાં બુડે એટલે થોડુંક ઠોઠડાય છે. ઉપરનું પાળિયું અને આ છે એ પાળિયાનું પસાટ. અહીંયા પણ પસાટે પણ સારું એવું જીરું આવી રીતનું ઉગી જ ગયું છે, કાંઈ વાંધો પણ નથી. આને અમે પાળિયું કે જે આપણે કેરાના વિભાગ ટૂંકા કેરા રે એ રીતનું નીકું નાખી અને વિભાગ પાડ્યા હોય એને અમે પાળિયું કે ઘણા આડિયું કહેતા હોય છે. હવે આપણે જઈને જોઈશું ટાંકીએ જઈને કઈ રીતનું માપ છે અને કઈ રીતની પ્રોડક્ટ છે. તો વિડીયોમાં બન્યા રહેજો. થોડી વાર વિડીયો આપણે બંધ કરી દઈશું જેનાથી વિડીયો વધારે લાંબો ન થઈ જાય. તો મિત્રો, આ ઉપરના ઉપલા પાળિયામાં પણ આવી રીતનું જીરું સારું એવું છે. છોડ બતાવશું, છોડ પણ તંદુરસ્ત નરવા છે આવી રીતના, કોઈ જાતનો કાંઈ રોગ પણ નથી આવી રીતનું. અને બાજુમાં જે ઘાસચારાની જાર અમે વાવી હતી એ પણ આ જાર છે.
તો મિત્રો, હવે જઈને જોઈશું ટાંકીએ, જે બેક્ટેરિયા અમે પાઈ રહ્યા છીએ એ બતાવશું. તો મિત્રો, આ છે અમારી ટાંકી, જે દર વખતે બતાવી એ જ. અને એની અંદર આ સ્ટાર પોટેક હુકારાના નિયંત્રણ માટે અગાઉથી જો આની માવજત લઈએ તો હુકારામાં નિયંત્રણ મળે છે. અને આની પહેલાં જીરું ઉગ્યા પહેલાં અમે માવજત લીધી હતી એડવાન્સમાં અગાઉ, જેનાથી ફૂગ જલ્દી કંટ્રોલમાં આવવાનું ચાલુ થાય. તો હવે એના દિવસો થઈ ગયા છે, 20 દિવસો જેવું થઈ ગયું છે, કારણ કે બીજા પાણની અંદર અમે પાયા હતા. જીરું કોરવાણ પાણ કાઢ્યા પછી જીરું ઉગ્યા પહેલાં પાયા હતા, તો 20 દિવસ અથવા 21-22 દિવસ જેવું થઈ ગયું છે. તો મિત્રો, આ સ્ટાર પોટેકનું કામગીરી એવી છે કે મહિના દિવસ સુધી આનો અસર રહેશે જમીનની અંદર કામગીરી. અને જો આપણે 20 દિવસ આજુબાજુમાં જો બીજી વખત પાછા આપી દઈએ તો ફૂગને વધારે કંટ્રોલમાં રાખતું હોય છે. તો 20 દિવસ આજુબાજુ ઉંમર થઈ ગયા છે અને બીજી વખત આ જીરું ઉગ્યા પછી બીજા પાણમાં બીજી વખત પાઈ રહ્યા છે. પણ આની સાથે છોડના મૂળનો સારો એવો વિકાસ થાય અને જમીનની અંદર પણ જે અમુક તત્વ પડ્યા રહેલા હોય અલભ્ય સ્વરૂપમાં, જે છોડ લઈ શકતો ન હોય, એને છોડ મૂળનો વિકાસ સારો એવો થાય અને તત્વ લઈ શકે એના માટે છે આ વામ, એટલે કે માઇકોરાજા જે આવે એ આ સ્ટાર વામ છે. જે સ્ટાર પોટેક છે એનું જ આ સ્ટાર વામ છે. તો એનો આની સાથે ઉપયોગ કરી રહ્યા છે સ્ટાર પોટેક સાથે. અને આ ડોઝ પવાઈ જાય ત્યાર પછી પાછું 20 દિવસ આજુબાજુ પાછું પિયત જો જીરામાં પાવાનું થાય તો સ્ટાર પોટેક અને સ્ટાર એનપીકે આવે છે, જે ખાતરના બેક્ટેરિયા કે જમીનની અંદર જે વધારાનું ખાતર પડ્યું રહેતું હોય, કારણ કે જીરાનો પાક એક સેન્સિટિવ પાક છે, નાનો છોડ નાના મૂળિયા અને તત્વ પણ ઓછા લેતો હોય છે, જેની અંદર જમીનમાં જે કાંઈ તત્વ હોય એ પડ્યા જ રહેતા હોય છે જીરાની અંદર, જીરાના વાવેતરની અંદર. તો એ તત્વ જમીનની અંદર પડ્યા છે એને લભ્ય સ્વરૂપમાં લાવી અને સારું એવું કામ મૂળ સુધી પહોંચાડે અને સારો એવો છોડનો વિકાસ થાય એના માટે ત્રીજા ડોઝમાં સ્ટાર પોટેકની સાથે સ્ટાર એનપીકે પણ પાવાના હોય છે. એ પણ અમે પાછું જ આની પછી 20 દિવસ પછી જ્યારે પિયત આપવાનું થાય ત્યારે. તો મિત્રો, આના વિશે માહિતી બતાવી સ્ટાર વામ સાથે.
સ્ટાર પોટેક. તો મિત્રો, સ્ટાર પોટેક અને સ્ટાર વામ આ બંનેનો ઉપયોગ કરતા હોય ત્યારે આપણે ધ્યાન એ રાખવાનું છે કે સ્ટાર પોટેક છે એ 3થી 4 કલાક અગાઉ પાણીમાં ઓગાળ લેવાના, માપ ડબલા ભરીને, કે આપણે આટલી ટાંકી પાવાની છે તો એટલી ટાંકીના ડબલા ભરી અને એ પાણીમાં અગાઉ ઓગાળી લેવાના. અને સ્ટાર વામ છે એ પાતી વખતે ઓગાળશો તો પણ હાલશે અને અગાઉ ઓગાળશો તો પણ હાલશે, પણ આ બંનેને અલગ અલગ ઓગાળવાનું છે, અલગ અલગ ડોલમાં અથવા કોઈ પણ અલગ અલગ વાસણની અંદર. પછી ટાંકીની અંદર તમે બંનેના ડબલા સાથે મિક્સ કરી શકો, પણ અગાઉ જે બેક્ટેરિયા પલાળવાના હોય સ્ટાર પોટેક એને અલગ પલાળવાના અને સ્ટાર વામ પણ એ પણ અલગ પલાળવાના. હવે ટાંકીની અંદર તમને કલર બતાવશું. જેમ કે દર ખેલે બેક્ટેરિયાનો કલર તો અમે પાણીનો બતાવતા જ, તો સ્ટાર વામનો કાળા કલરનો કલર હોય છે. જેમ કે ઉમિક પાતા હોય અને કાળું પાણી થઈ જાય એ રીતનું આ સ્ટાર વામ પણ આવે છે. આવી રીતનું ટાંકીની અંદરથી જઈ રહ્યું છે દોરિયામાં. અને બેક્ટેરિયાનું પાણી તો ગયા વિડીયામાં બતાવ્યું હતું, ભૂખરા રંગનું થાય છે અને બંનેમાં પાવડર ફોર્મમાં જ આવે છે પ્રોડક્ટ. અને મિત્રો, હવે તમને બતાવશું કે આ એક દોરિયાનું પાણી આવી રહ્યું છે એક જ મોટરનું, અને અહીંથી અમે બે વિભાગ પાડી અને બે નીકમાં કર્યું છે. અડધું અડધું બે નીકમાં થઈ જાય, જેનાથી માપમાં પાણી જાય અને જીરું પણ આડું ન પડે અને ધીમી ગતિથી ક્યારાની અંદર પાણી હાલે તો પૂરેપૂરું જે આપણે પ્રોડક્ટ કોઈ પણ પાતા હોય એનું જમીનની અંદર સારો એવો નિતાર થાય અને જમીનની અંદર ઉતરી પણ જાય. જેમ કે ઝડપથી પાણી હાલતું હોય તો જમીનની અંદર પૂરેપૂરું ઉતરતું નથી, કોઈ પણ આપણે પ્રોડક્ટ જમીનની અંદર પાતા હોય ઈ. અને આ અમારે 3 વીઘાનું જીરું છે, 4 નંબર જે અગાઉ પહેલાં ઉગી ગયું ઈ અમારે 3 વીઘાનું જીરું અને 3 જ કલાકમાં પી જાય છે. આટલું ધીમી ગતિથી પાણી પાઈએ છીએ તોય, કારણ કે કેરા પણ ટૂંકા છે, 100-125 ફૂટ જેટલી લંબાઈ છે એક કેરાની. અને એની અંદર જો પાણી એક મોટરનું જવા દઈએ તો ઝડપથી પહોંચી જાય અને કોઈ પણ પ્રોડક્ટ આપણે પાતા હોય તો એનું તત્વ જમીનની અંદર પૂરેપૂરા ઉતરે નહીં, એટલા માટે આવી રીતનું ધીમી ગતિથી પાણી પાઈ રહ્યા છે. બે નીકમાં જાય છે એક મોટરનું પાણી.
અને પાણી હંમેશા આપણે જો લાઇટની સવારમાં વ્યવસ્થા હોય તો સવારમાં જ પાણી જીરાને પાવું, જેનાથી ફાયદો એ મળશે કે સવારમાં જે પાણી પાયેલું હોય છે એ આખો દિવસ સૂર્યપ્રકાશમાં જમીન પણ વાવઠી જશે અને અમુક છોડ જે આવી રીતના કોઈ નમી ગયા હોય એ પણ ઊભા થઈ જશે અને જમીનની અંદર ભેજ પણ કંટ્રોલમાં જલ્દી આવી જાય, જેનાથી પાણી પાયેલું ઓછું નડે. અને જો આપણે બપોર પછી કે સાંજના સમયે જીરું પાયું હોય તો આખી રાત પૂરેપૂરા ભેજમાં જીરુંનો છોડ આવી રીતનો નમી ગયેલો પડ્યો રહે અને જમીન પણ ન વાવઠે અને જમીનનું જે કવર હોય છે એની અંદર જે તિરાડો પડતી હોય એને છોડના મૂળને ઓક્સિજન મળતું હોય છે એ આખી રાત ન મળે. અને જો બપોર સુધીમાં આપણે જીરું પાયેલું હોય, સવારનું બપોર સુધીમાં, એ બપોર પછી સાંજ થાય એમ ત્યાં સમય લગીમાં જમીનનું ઓક્સિજન ચાલુ થઈ જતું હોય છે, જેના માટે એ પણ ફાયદો મળે છે. તો મિત્રો, આવી રીતનું પાણી પાવાની બાબતનું પણ જો ધ્યાન રાખવી જીરાની અંદર તો સારું રહેશે. અને જો લાઇટની વ્યવસ્થા ન હોય એ લોકોને તો બપોર પછીની લાઇટ હોય તો બપોર પછી જ પાવું પડે, પણ સાંજના સમયે વહેલી તકે વહેલાહાર જો પાણી પાવાનું બંધ કરી દઈએ અને બાકી રહેલું બીજે દિવસે પાવાનું. જેમ કે જીરું થોડું વાવેલું હોય એના માટે આ માવજત ઉપયોગી છે. વધારે જીરું વાવ્યું હોય એને તો રાતનું પણ પાણી પાવું પડતું હોય છે, કારણ કે લાઇટની વ્યવસ્થા એ રીતની હોય નહીં એટલા માટે. 4 નંબર જીરાની અંદર આવી રીતની માવજત લઈ રહ્યા છીએ અને આગળ જે કાંઈ માવજત લઈશું અને જે કાંઈ રિઝલ્ટ મળશે એ વિડીયામાં બતાવતા રહીશું, તો વિડીયા અમારા જોતા રહેજો. અને કોઈ મિત્ર વિડીયા જોતા હોય ને ચેનલ સબસ્ક્રાઈબ ન કરેલી હોય તો એને વિડીયા બધા જોવા ન મળતા હોય છે, કારણ કે યુટ્યુબની અંદર જે વિડીયો વધારે વાયરલ થયો હોય એ યુટ્યુબમાં બતાવે. પણ પછી ક્યારેક ફોન કરીને કહેતા હોય છે કે અથવા ક્યાંક અમે ગયા હોય ત્યારે કહેતા હોય કેમ હમણાં તમારા વિડીયા નથી આવતા. તો મિત્રો, વિડીયા તો અમે મૂકતા જ હોઈએ છીએ જ્યારે મહત્વનું લાગે ત્યારે. અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો વિડીયો વાયરલ ઓછો થયો હોય તમારા યુટ્યુબમાં ઓછો બતાય. તો મિત્રો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે જેવો અમે વિડીયો અપલોડ કરશું યુટ્યુબમાં એટલે તમારા ફોનમાં તરત જ આવી જાય. અને ચેનલ સબસ્ક્રાઈબ થઈ ગઈ હોય તો ઉપર જ્યાં ચેનલ સબસ્ક્રાઈબનું નિશાન છે બટન ફોનમાં બતાય, ત્યાં ચેનલને સબસ્ક્રાઈબને ટચ કરશો એટલે ત્યાં બેલ આઇકન ઘંટડી ટાઈપનું નિશાન આવશે, એને પણ ટચ કરી લેજો, જેનાથી જેવો અમારે વિડીયો યુટ્યુબની અંદર અપલોડ થાય એટલે તરત જ તમારા ફોનમાં મેસેજ પડી જાય કે રાજેશભાઈનો વિડીયો આવી ગયો. તો મિત્રો, આવી રીતનો તરત વિડીયો આવી જાય ને તમને માહિતી ટાઈમસર જો મળતી રહે તો ફાયદો રહેતો હોય છે, સારું રહે. એના માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ કરી દેજો, જેનાથી તરત જ તમારા ફોનમાં વિડીયો આવી જાય. અને અમને જ્યારે મહત્ત્વ લાગશે કે ભાઈ વિડીયોમાં આ મહત્ત્વનું છે ત્યારે અમે વિડીયો બનાવતા રહીશું. અને આજ દિવસ સુધી તો વિડીયોમાં એટલું મોડું થયું કે જીરું સારું બતાતું નહોતું કેમેરાની અંદર. આમ અમે જોઈએ એટલે જીરું સારું જ દેખાય, પણ કેમેરો ચાલુ કર્યું કેમેરામાં બિલકુલ ન દેખાય. હું કે નાનું જીરું હતું અને થોડુંક ઠોઠડાણું હતું પણ હવામાનના કારણે. ત્યાર પછી જેનેટ અને પ્રોજીપનો છંટકાવ લીધો એટલે સારો એવો વિકાસ થયો, એટલે છોડ કેરાની અંદર દેખાણા એટલે એમ થયું કે ભાઈ હવે આપણે કાંઈક આના વિશે માહિતી આપી શકીએ અને જીરુના છોડ બતાતા હોય તો ખેડૂતને પણ મજા આવે. ઓલું તો એમ થાય જીરુમાં કાંઈ છે નહીં, કાંઈ દેખાતું નથી ને વિડીયોમાં શું જોવું. અમને માહિતી અમે જે આપતા હોય એટલે ખેડૂતને એમ થાય કે ભાઈ આ તો દવાની જાહેરાત કરે છે, પ્રોડક્ટની જાહેરાત કરે છે. તો મિત્રો જાહેરાત નહીં, પણ અમે માવજત લઈ રહ્યા છીએ ને માવજતનું થોડુંક રિઝલ્ટ બતાવે અને ત્યારે વિડીયો બનાવી તો તમને વધારે અનુકૂળ આવે. તો મિત્રો આવી રીતનું છે અને હજી આગળ વિડીયો બનાવીને બતાવશું કે અમે જે જીરું બીજી વખત વાવ્યું એની શું પોઝિશન છે, કઈ રીતનું ઉગ્યું છે, એ પણ વિડીયોમાં આની પછીના વિડીયોમાં આવશે, કારણ કે આ વિડીયોમાં જો બતાવ્યું તો વિડીયો ઘણો લાંબો થઈ જાય. તો મિત્રો બીજી વખત જીરું વાવ્યું એનો વિડીયો એક બે દિવસમાં જ આવી જશે. એ પણ જીરું સારું એવું આના જેવું જ ઉગ્યું છે કમ્પ્લીટ. તો બીજી વખત કયું જીરું વાવ્યું છે એ જોવા માટે અને સારા ઉગાવો કેવો આવ્યો છે એ જોવા માટે એની અંદર શું કામગીરી અમે શું માવજત લીધી એ વિડીયામાં બતાવશું, તો એ વિડીયો પણ જોઈ લેજો. તો મિત્રો હવે આપણે વિડીયો પૂરો કરી એ પહેલાં બધા જ મિત્રોને જય શ્રી રામ, જય જવાન, જય કિસાન.